હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg Kitchenમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું મલાઈ કુલ્ફી, જેમાં આપણે દૂધને ઉકાળવાનું પણ નથી અને ફક્ત 5થી 7 મિનિટમાં રેડી થઈ જાય એવું છે. તો એના માટે મેં એક વાટકી દૂધ લીધું છે. એમાં આપણે 10થી 12 નંગ કાજુ નાખી દઈશું અને 15થી 20 જેટલી બદામ એડ કરશું અને 2 વાટકી મખાના એડ કરશું અને આને આપણે 5થી 7 મિનિટ સુધી પલળવા દેવાનું છે. એકદમ સરસ પ્રેસ કરી અને પલળી જાય ત્યાં સુધી એને પલાળવાનું છે. જ્યાં સુધી આપણા મખાના અને બદામ પલળે છે ત્યાં સુધી આપણે 1 લીટર દૂધમાં સાકર દળેલી લીધી છે. દળેલી લીધી છે એટલે આપણે થોડી, અને સાકર આમ પણ ખાંડ જેટલી સ્વીટ ન હોય એટલે 3 મોટી ચમચી ભરી અને 3 મોટા ચમચા ભરી અને સાકર નાખી દઈશું દળેલું. તમને મોરી ભાવતી હોય તો થોડીક વધતી ઓછી કરી શકો છો અને સાકરને બદલે તમે ખાંડ પણ યુઝ કરી શકો છો. હવે આપણે 3 ચમચા મિલ્ક પાવડર એડ કરશું. મિલ્ક પાવડરથી તમારો ક્વોલિટીનો ટેસ્ટ છે એકદમ જે આપણે લારી પર માવા ક્વોલિટી ખાતા હોય એવો આવશે અને ફટાફટ બની જશે અને ખૂબ જ ટેસ્ટી એવી બનશે. તો ચોક્કસથી આ ઉનાળામાં તમે આ કેન્ડીની ટ્રાય કરજો. આપણે આ બધું મિક્સ કરી લેશું સરસ, અને ઉકાળવાનું તો છે જ નહીં, ખાલી આપણે એક વખત દૂધ ગરમ થઈ ગયું હોય એટલે બસ થઈ ગયું. અને મિક્સ કરી અને આમાં એલચી અને કેસર 8-10 કે એલચી છે અને 5-7 તાતણા કેસરના છે એ પણ એડ કરી દઈશું અને સરસ આપણે હલાવી અને મિક્સ કરી લેશું. હવે આપણા મખાના પણ પલળી ગયા છે, તો હવે આપણે એને મિક્સી બાઉલમાં ક્રશ કરી લેશું. આ રીતનું આપણે મખાના, બદામ અને કાજુની પેસ્ટ થઈ જશે. હવે આ પેસ્ટને આપણે દૂધનું જે આપણે રેડી કર્યું છે મિલ્ક પાવડરવાળું એમાં એડ કરી દઈશું. હવે બધું મિક્સ કરી અને આપણે આને 7થી 8 મિનિટ બ્લેન્ડરમાં ફૂલ ફીણી લેવાનું છે. જો બીટર હોય તો તમે બીટરથી પણ ફીણી શકો છો. તે ફીણી લેવાનું છે અને જુઓ આમ સરસ ઉપર ફીણ આવવા જોઈએ. તો આ રીતે હવે આપણું મિશ્રણ છે એ બનીને રેડી છે. હવે આ રીતે આપણે જે ડિસ્પોઝેબલ ગ્લાસ આવે છે એમાં જ આપણે કેન્ડી કરશું, જેથી કરીને કેન્ડી છે એ સરળતાથી નીકળી પણ જશે અને સરસ એવો આપણો બહાર જેવો જ માટલા ક્વોલિટીનો જેવો ટેસ્ટ શેપ હોય એવો જ બાળકોને શેપ પણ આવશે. તો આ રીતે આપણે બધા ગ્લાસને ભરી લેશું. આ રીતે બધા ગ્લાસમાં આપણે ફોઇલ લગાવી લેશું, જેથી કરીને બરફના ઉપર આપણે જે બરફના ક્રિસ્ટલ આવી જતા હોય એ ન આવે. તો આ રીતે આપણે બધાને ફૂલ સરસ એવી રીતેથી પેક કરી દઈશું. હવે એક નાનું કાણું કરશું વચ્ચે અને એમાં આપણે સ્ટીક ભરાવી દઈશું. તો આ રીતે આપણે બધામાં સ્ટીક ભરાવી દઈશું.
હવે આપણે આને 7થી 8 કલાક સુધી ફ્રીઝરમાં ઠંડુ થવા દેશું. 7થી 8 કલાક ફ્રીજમાં રાખી અને હવે આપણી કેન્ડી છે એ બની અને રેડી છે. તમે જોઈ શકો છો. હવે આપણે થોડી વાર એને હલાવીશું તો એકદમ આપણી કેન્ડી છે એકદમ સરસ બહાર નીકળી જશે. આપણે ડિસ્પોઝેબલ ગ્લાસ છે એટલે એકદમ સરળતાથી આપણી કેન્ડી છે એકદમ સરસ બહાર નીકળી જશે. તમે જોઈ શકો છો, એ આપણો ગ્લાસ પણ છોડી દે છે. તો આ રીતે આપણે કેન્ડીને બહાર કાઢી લેશું અને તમે જોઈ શકો છો, એકદમ સરળતાથી દૂધ વગર ઉકાળ્યા વગરના અને ખાંડના ઉપયોગ વિનાની આ કેન્ડી તમે વ્રતમાં પણ ખાઈ શકશો. હવે આપણે કેન્ડીને ચાર ભાગમાં ડિવાઈડ કરીશું, જેથી કરીને આપણે જે બાળપણમાં મળતી એવી કેન્ડીનો અહેસાસ થાય. તો આ કેન્ડી એકદમ બનાવવી સરળ છે, દૂધ પણ ઉકાળવાની જરૂર નથી અને સરળતાથી બની શકે છે. તો હવે આપણી કેન્ડી રેડી છે. તો ફ્રેન્ડ્સ, વગર દૂધ ઉકાળીએ અને ખાંડ વગરની 5 જ મિનિટમાં બની જતી મારી આ કેન્ડી રેડી છે. જો તમને મારી આ રેસિપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye.